તો નહીં ઉપડ્યું કે એટલું ખડ કાં પડ્યું હજુ?
ત્યાં તારે કાં ભીંજવો ઊભો?
હજી આ પડ્યું એકાદો તો હું ફેરો કરે આવ્યો ભીંસને નીણ જેટલું.
જાય તો આમાં બાપને ઘેર જ બેઠી છે, હા.
હું મારા બાપને ઘેર જ આવી, બીજા કોઈના બાપને ઘેર નહીં જા. હું આવી તે તું મળી સંભળાવે એક ની એક ઓલું મૂકી આવ્યો કે લે આવ્યો?
પણ ઈ
ના, એ મૂકે એ કે ના કે લે જાઉં કે ના ના.
હા.
હા મળી.
લીંબુ હું કા થઈ ગયા હોય એવું લાગે મને તારા.
એ હા, હું છે ને ગામ જાની કે મને.
હું વેકેશનમાં આવ્યો દિવાળીમાં, રામકાકા અહીંયા વેકેશન કરવા, રામ કાકા કંઈ વાંધો નહીં. તે આજે હું રામકાકાના ઘરે વેકેશન કરવા ગયો.
સીતારામ બધાયને ગુડ મોર્નિંગ. વાગે ગયા હટાણે 7માં 5 મિનિટની વાર હે ને હું હે ને આજ વહેલી ઉઠી. વહેલા ઉઠીએ તો ઈ ને મોડા ઉઠીએ તો ઈ કામ તો હે ને ઝાર થતું હોય ને તાર જ થાય, એમાં કંઈ ઝાઝો ફેર ન પડે. કાલે હા ઉઠવામાં 6:45 થઈ ગયા હતા ને આ 100 વાગે ઉઠીને તો હજે વાહિદા નાખવાનું ચાલુ નથી કર્યું. જો સૂરજ ભગવાન ઉગે ગયા રૂપારા. ને આજ છે ધનતેરી, તો ધનતેરીની બધાને હાર્દિક શુભકામના. ને હાઈજી હે ને હું રંગોળી કરવા બેઠી હતી, 9 વાગ્યાની બેઠી હતી ને તે 10:45 વાગ્યા સુધી રંગોળી કરી. પછી ઓલું અઝોપો જેવું થઈ જાય ને તે નીંદર ન આવે ઘડીકમાંથી, નકર 10:30 છેલ્લામાં છેલ્લા 10:30 થાય મારે. 10:30 થાય ને ત્યાં હું હુવે જા. પછી 11 ને 11:30ની થઈ જાય ને પછી ઘડીકમાંથી નીંદર ન આવે. પછી લગભગ 11:30 11:45 વાગે નીંદર આવી તો એ 100 વાગે નીંદર ઉડે ગઈ. હાજી હે ને મનમાં મનમાં નક્કી કર્યું હતું કે વહેલું ઉઠાઈ જાય ને તો સારું, દીવા કરવાના હોય તે થઈ જાય એ કે નિરાંતે. તો એ છે ને સવારે ચા પાણી પીધા, ધૂપ દીવો કર્યો, પછી ધનતેરીના દીવા કર્યા, તે હે ને 6:45 થઈ ગયા. ને હવે કાંઈ મીનું કામ કરવાનું અને બધાને આગળ આ બાંધે હતા ધ્રાબામાં, પછી વાહિદા નાખવાનું ચાલુ કરે. બાપો જો જાય હનુમાન બાપે.
ને રામ હૂતો ને માં હે ને આજ લગભગ ભાગી આવી છે. કાલે કે આવું તો બસ સુકાઈ ગઈ, એટલે આવી જ નહોતી હમોરી. હવે અટાણે આવે કે બપોર પછી આવે એ કંઈ નક્કી નહીં થશે. તો એવું હે ને મારી રંગોળી દેખાડા તમને. મેં સીનું તા લીધા હતા, દીવા કર્યા હતા, અડધી કલાક થઈ ગઈ. તો એ જો જે હે ને દીવા હે, તેલ નાખ્યું તો મેં ઘણું બધું. તો આવી કી ખે મારી રંગોળી કેવી ખે જરાક કોમેન્ટમાં કીજો, જેવી આવડે એવી કરી. આ ઓહરીમાં સિરીઝ તો આપણી ત્રણ દીથી એને ગોઠવી દીધી એટલે મસ્ત હાલે ધોમ ધોકાર. આ સિરીઝ છે ને ત્રીજા વરસની છે, પરવાય હાલી ને અવારય પાછી હાલી. ત્રીજે વરી છે ને રામ લેવો તો પણ કાં 3-4 દી રાખવાની હોય, પછી રૂપારી ખોખામાં પેક કરે ને મૂકે દે ને તે બગડીને તો જે એવી ને એવી છે. ને આજે ઓલો હે ને લેપ છે પણ એનો હે ને કંઈ સડાવવાનું હોલ્ડર ને કાલે હાંજી રામ ઢારીએ ગોતો તા ખરી, પણ ઘડીક વારીમાં ઘોકા ઘાણી કરી પછી મેળ ન આવ્યો. એમાં હે ને પિન નહોતી, ડાયરેક્ટ શેડા નખાતા નહોતા બોર્ડમાં. તે આ છે ને કંઈક હોલ્ડર ને દોરડાનું ના ઓહરીમાં કંઈક જુગાડ કરે ને લેપ સડાવો, મને હે ને બહુ ગમે. ઓલો ફેરે ને એ કલર કલરવાળો. ને ભીહું માથે તો કાબીર બેઠી, પણ બરદ માથે બેઠી આજ મેં પહેલી ફેરે જોયું. હવે તો અમારો બરદ હે ભીહું જેવો, એટલે કાબીરને થોડો થોડો આવતો હે. ભીહું જીવો એવા હાટું હે કે ખાવામાં ભીહું જીવો, પાછો અહીં પણ કઈસકાણ એવું કરે. આસ્તા હજે વાંધો નથી, ન કે એનો હે ને એકી પોદરો હાજર ન હોય. ભીહું કી રમથાણું બોલાવે, એના હજી રમ સેટ જ બોલાવે. ને અહીં તો હાવ ટાઢો, ભીહું કી ટાઢી હોય એ ટાઢો હે ને આ હે ને થોડોક ઉતામળો હે. તાર તો એના હાડકાં દેખાય, આ ટાઢો હે, ઠંડો માણસ છે. હાલો તો એ સૂરજ ભગવાન હે ને ઊંસા સડે જાય ને તડકો થઈ જાય ને એ પહેલાં હું વાહિંદાની શરૂઆત કરતા. આ હમણાં સાયર કાપીએ ને તે આખા ફરિયામાં પાંદડા ઉડે તે હે ને આખું ફરિયું વારવું પડે. ને કાંઈ એટલું તો કાંઈ એમ વારતા હોય આ સુધી, હમણાં હે ને અહીં પર વારવું પડે. જે શિયારી કોરા પાંદડા ઉડે હાવ. તે સવારમાં એક ફેરે રૂપારું વારે લઈએ ને બીજા દી સવાર સુધી હક પાછું. તો હાલો એવું વાહિંદા કરી નાખા.
રામ રામ સીતારામ બધાયની. 9:30 વાગ્યા અટાણે. એ સવારના પોરમાં હમણાં તો ભૂરીવો વરે ને કાયમ વાદળા હમણાં થતા ને એટલે ઉપાધિ બહુ નથી, નકર તો જરાક ટેન્શન જેવું લાગતું હતું બે દીક. 16-17 તારીખમાં તો બહુ જ વાદળા થયા હતા. અટાણે એકલા સાફ સાફ ચોખ્ખું થઈ ગયું એટલે એકાદ દીની માંડવીની વાર લાગે ને તો એ ઉપાધિ નથી, નકર તો થોડીક ઉતામળ થતી હતી. એ અટાણે ડબ્બાનું ને મજૂરનું ને બધું સેટિંગ હાલે છે.
પણ હવે આમાં બધું મેળી આવે તાર થાય મજૂરનું ડબ્બાનું. મજૂરનું તો હજે કોઈ એકાદું જડે ને બાકી તો ઘરના, પણ ડબ્બો મહેનતા આવવું જરૂરી છે. તો એક બે દી એક બે દી કરે છે, જોઈએ સિઝન ટાણે 2-5 દીનું તો વહેલા મોડું થતું હોય, બધાને ભેરા ને ભેરા કામ હાલતા હોય એટલે. અને હાથી અટાણે છે ને ખડ વાટે, તો અટાણે ભર શિયાળામાં છે ને ખડ વાટવાનું હાલે. આ કાં છે ને વાઢિયાનું સાયરની હોય ને હેઠે પાણી ભરાતું હોય ને આ કલાસ ખડ હોય. બાકી અટાણે કાં ખડ લેવા જવું, કાં જવું ખડ લેવા?
કાંઈ ન ભાવે હોય વઢાય દાંતળી નાણી. હાલો ખડ વાઢવા.
બા 2-2 ફૂટના હે ઓલા,
આ પાણી આવે ને સલકાઈ ત્યાં એટલામાં થાય, બાકી કઈ ખોળ હે નહીં. પેલા નેરીમાં ઉતરી હતી, થોડુંક વાટ્યું મોટું મોટું ઘોસાઈના ઢેકલા છે ને ખોડે એટલું બધું ને.
એમાં ધંધા કરાય નહીં, હાથું નખાય નહીં.
હું કા છે ને દિવાળી સુધરે જાય કે નીકળી હે તો મારી ત્યાં સુધરે છે, બીજી ભેરા બીજાની સુધરે જાય.
હા,
પછી નીકળે ગઈ પછી આ આવે હું કા સાઈડનો હેઠો એટલો હે ને વાટેલા ભીને બે નીણું થાય ને બિસાડી ખાય, બાકી તો સાઈડ વાર્યું હાલે હમણાં.
બાપા આગળ આ હેઠે બરતું સારતા હતા, વરે પાસે ઘૂમરો માર્યો લાગે, અટાણે દેખાતા નથી. તો નહીં ઉપડ્યું કે એટલું ખડ કાં પડ્યું હજે?
ત્યાં તારે કાં ઝીંઝવો ઊભો,
હજે આ પડ્યું એકાદો તો હું ફેરો કરે આવ્યો ભીંસને નીણ જેટલું.
તારે આ કાં ઝીંઝવો ઊભો છે મોટલા વાટો
ઝીંઝવો તો વાવવો હો, આ બુલેટ ખડ કાઢે ને વાવવો.
એની છે ને આ એક વાટ તો કપાસમાંથી માંડવીમાંથી નેવરા થઈ જાય ને એક વાટ કાઢે ના કાઢે નાખો એને ફળિયા હોય થોડે થોડે દે.
હમ
એ ક્યાંક નાખી તમે રોટલા ગઈ કઈ ખબર ના
માનો ફોન આવી ગયો છે.
હે. અમે અમારે બીવરાવવાના.
હા તો તારે આવવું હોય તો કાલે છે ને તું બસમાં બેસે જજે બેના ટુકડામાં.
હા
એની બસમાં આવવું હોય તો બેસે જજે.
હા
હું આવે ને બધું કામ કરી લે.
ઓહો હા
બાકી ખોટી ધમકી આપમાં કઈ.
હા
લે એ તું નો આવ્યો તો હાલત હું પૂગે જાત.
હવે કેવી મને ધમકી દે છે?
લે તમે દ્યો તમે ગયો, હું તો કઈ નથી દેતી.
હું મોજ નહીં આવા ધમકી દે તો આમાં બાપને ઘેર જ બેઠી છે.
તમે પિંડ
હા
હું મારા બાપને ઘેર જ આવી, બીજા કોઈના બાપને ઘેર નહીં જા. લે
નથી, એ નથી, એ તો ભાગે તું પણ. હા
ઈ નહીં, આ તા પોતાના બાપનું આંગીત કર લે, મારા બાપનું તા કઈ નહીં,
એટલે મારા બાપનું મોટી હું તો તારા બાપનું થયું.
પણ તોય થયું તા ખરી ને.
હા એ વાત થયું ઈ સાચું.
તો બસ લે આ તા કે મારા બાપનું મારા બાપનું વાયતી ને વાયતી, મારા બાપનું તા કઈ જણી હોય જ ન.
મારા બાપનું થોડું, મારા બાપનું જાત
આ તા માં મીણિયા ને ગીગો હતો ને જીવતા નથી નકા લગભગ આ રહી પણ
કોણ
અહીંયા મીઠા મીઠા ઝઘડા હાલે છે. વાગ્યા અટાણે 11:30.
એ મેલ ઉખાડવા નળિયું
જોઈ લીધું.
લીંબુ કરવા નળિયું ખાતે નહોતે દીધો. એ આને લેતી આવી હો.
નાથી લેવી હતી તી 15 દીધા માન દેવા દીધું, કોઈ પગ મૂક્યો ને ભાંગે નાખ્યો.
હવે ઈ તો પાંગે પડી તું.
બગા હરેથી કઈ નહીં નરિયું મગાવ્યું, બોલો.
તે તો દેહી નળિયા કાટકા ભોયકી જડે, આ કાં લેવા જાવ મારે?
ઓલા ગોળ નરિયા આવતા એ ને.
અમારે આ કઈ દેહી નળિયા હોય ન.
હાલો બનાવી નાખો ઓરો.
હા, પીવાનો બટાટાનો
હા, બટેટાનો બનાવ્યો હોય તો બટેટા હબાવ હેકે ને
ઈ જડે કે હા એ કે નહીં બાફે ને પછી એમાં ડુંગળી નું એના મેચ થાય, ટમેટું વરે થાય.
બાફે ને. હા હા હા, બટેટા ને ટમેટા તો તુણી ખબર છે ને, કહાની હે ઇસકે પીછે તો.
કેવી લખી સંભળાય મને,
મધ્ય ભોજનમાં મને હમણાં ખવડાવતા.
સંભળાય. હું આવી તે તું નો મળી સંભળાવે એક ની એક વસ્તુ
પણ ઈ જે બટેટા ટમેટાનું શાક ઈજી બનતું નહીં,
કરવું
એવું ન બને કુદરતી ન કઈ કે હામટાનું બનાવતા.
કુદરતી જ કઈ ઉપરથી ન પડતું હોય. લે ખાવું હોય ખાઈ જાય ને મધ્ય ભોજન કરીએ.
આ તો વાત છે.
12:30 વાગે કા હટાણે ને શાક ને રોટલા બનાવી લીધા. રામકો કુતિયાણે મામાની ટીવી ખોટકાઈ ગઈ ને તે નાથોને બે લઈ નીકળ્યા. ઓ હે મારે આને પાણી કરવા બધા અહીં બેઠા, બે તા ઊભી એક તા ઊભી થઈ. હમણાં માંડવિયાનો હુંડો હુંડો ખાય ને સવારમાં પાણી પીએ, નકર તો કામ આવવાનું ઢોળાનું પાણી પીએ. ને આજ ઠાવકી એવી સવારમાં ટાઈટ પડી હતી, ધીરે ધીરે શરૂઆત થાય હવે. ને લાઇટ વહી ગઈ આગળ. ને બાપા હે આરામમાં ને આ બધું હીરામણું તૈયાર છે. નહીકરા બટેટાનું શાક બનાવે નાખ્યું. બટેટા છે ને બે વધારે બફાઈ ગયા હતા, પછી હું કઈ વરે એકાદું બે ટમેટું નાખીને શાક થાય જાજુ, પછી નહીકરા બટેટાનું વઘાર નાખ્યું. 4:45 વાગે ગયા હટાણે. હેપી ધનતેરસ.
હેપી ધનતેરસ.
એમાં ધનતેરા કરવા મહેમાન પૂગે.
ને મા આવ્યા ને મહેમાનને લેતા આવ્યા રસ્તામાંથી.
હા, મહેમાનને લેતા જાઉં હો.
અમારે એકલા એકલા ને અમારે તહેવાર થોડી કરે, કોઈક મહેમાન તા જઈએ.
જોઈએ ખાતો જોઈએ.
એકાદું મહેમાન આવે તો અહીં થાય કે ના ના એ બરાબર,
આ મંડેર બગહરું ઘોડાદર ત્રણ ગામ કર્યા ને.
કોકના ઓઢણા ઓઢે ઓયલું મૂકી આવ્યા કે લે આવ્યા.
ના, એ મૂકે એ કે ના કે લઈ જાઉં કે ના ના, આ નાથી નહીં ગમે નહીં તો હું પાછી આવીને તેથી લઈ જાઉં.
આથી ધોરું ઓઢે ને ગાંધ ઈ કે આમણ કલર વાળું નહીં થાય ને આ કલર વાળું ઓઢે.
હા, એક રાત થોડા દઈ રોકાણી હતી હો.
સોરા ફરીનો નાસ્તો હાલે.
એક રાત ના રોકાણી હતી.
હા.
હા મળી.
લીંબુ હું કા થઈ ગયા હોય એવું લાગે મને તારા.
એ હા, હું છે ને ગામ જાણી કે મને કઈ મેળો જ ન આવે.
હા, હરખા જવાબો નહોતા જડતા. નાથી નાથી ઉતે હા વાતું કરતા હતા કે સોરા ફરી ખાતા હતા તારે મણી લાગ્યું એવું.
મને
હું કા જમાવટ નથી લાગતી જોઈએ.
મને છે ને ગામ જાન થાકોડો લાગે.
થાકોડો લાગે.
બે હોય ને થાકોડો લાગે લે.
બેહવામાં તો અડધી કલાક પૂણી કલાક થાય પૂગતા ટ્રાવેલ્સમાં.
ની ની વાહ ગામ જઈએ ના.
ઓહો, ના બે બે.
ના કોઈ કામ હોય. ત્રણ દીથિયા બેઠી લે, પાણી વાળા વાત નથી કીધા.
એ વાત હશે. હા, આગળ સારી વાટ લીધી, હવે કાલે મેળ આવે. ખડ વાટું હોય, ખડ વાટું હોય તો.
હે? ના ના, એ નથી સારું વાટું.
એ વટાણે પોરોય ખાવો જોઈએ ને, થાક બેહે બેન થાકે ગઈ તો પોરો ન ખાવો જોઈએ.
પોરો ખાવો જોઈએ ને થાકે. ચોખા લે વાંચ્યું તું.
તો રામ રામ સીતારામ બધાની. અત્યારે હું નાથી માસીના ઘરે આવ્યો ને હું કદાચ એક વર્ષ પછી પાછો હું મારો વીડિયો બનાવું છું. હું વેકેશનમાં આવ્યો દિવાળીના, રામકાકા અહીંયા વેકેશન કરવા, આમ કંઈ વાંધો નહીં. તે આજે હું રામકાકાના ઘરે વેકેશન કરવા ગયો અને રામકાકા કે આપણે તો મોજ કરશું, કે અહીંયા ફટાકડા બટાકડા લઈ દે, કંઈ વાંધો નહીં, હાલો ત્યાં જઈએ. હું દિવાળીનું વેકેશન હું જુનાગઢ આલ્ફા વિદ્યા સંકુલમાં ભણું છું. હું ઘણા વિડીયોમાં આવી ગયેલ છે, તમે જોયો હશે. મારું નામ પ્રદીપ છે, હું પરમા પ્રદીપ.
અટાણે 7 વાગે ગયા ને ઘમ ઘોર અંધારું થઈ ગયું ને જો દાયરો આવે ધીરે ધીરે ફરિયામાંથી બેસતા બેસતા બેહે બેહે ને બેસતા બેસતા નહીં ને માને હાલે રોટલા ઘડાવવાના.
હા, મેં નાખી.
કેટલા દી થયા ને નથી કર્યા.
મેં રોટલાનું તા કર્યા 3-4 દી થયા.
લે.
હા હા, બહુ 3-4 દી થયા.
જો ને.
હા, બેહે બેહે ને દી કાઢ્યા ને ગામતરા કીધા.